નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે તલમાં આવતા રોગ જીવાત વિશેની. તો અત્યારે આમ જોઈએ તો જે અગાઉ તડકા પડ્યા અને ત્યારે જે તલનું વાવેતર થયું હતું તો એ તલ ઉગી ગયા છે. પછી છેલ્લા 5 દિવસમાં જે વાવેતર થયું છે કે અઠવાડિયામાં જે વાવેતર થયું છે અને જે ઠંડીનો પાછો રાઉન્ડ આવ્યો તો એમાં તલ 50% ઉગ્યા છે અથવા ઉગ્યા પછી અમુક બળતા જાય છે, આવા બધા પ્રોબ્લેમ છે. તો ઘણી બધી જગ્યાએ પાછું ફેર બીજી વાર ખેડી અને ટૂંકમાં ક્યારામાં રાપ મારી અને બીજી વાર પણ વાવેતર કરવામાં આવેલ છે. બીજું કે અત્યારે દિવસે તાપમાન ઊંચું છે, રાત્રે ઠંડી છે, તો થોડી ઘણી જીવાતની પણ અસર છે કે જેમાં ખપેડી હોય, સફેદ માખીનો પણ પ્રોબ્લેમ છે, ક્યાંક ક્યાંક જગ્યાએ મોલોમચ્છીનો પણ પ્રોબ્લેમ છે. તો આ પરિસ્થિતિમાં બહુ ઊંચી દવા ના છાંટતા, જેમ કે નીમ ઓઇલ આધારિત જો અત્યારે છંટકાવ કરવામાં આવે તો એનું પરિણામ ટોટલ જીવાતમાં સારું એવું મળે છે. જેમ કે કોઈ પણ કડવા ઓઇલનું મિશ્રણ અત્યારે છાંટવામાં આવે તો કે જે ખપેડી છે કે સફેદ માખી છે કે મોલોમચ્છી ટાઈપની નાના તલ છે, 2 થી 4 પાંદડે જે તલ છે એમાં જે આવડી આ જીવાત ચોંટેલી છે એમાં નિયંત્રણ મળી શકે. બીજું એમાં કે જે આપણે લિટમસ એગ્રીટેકનું લોકપાલ કરીને જે છે કે 40થી 50 ml નાખી અને છંટકાવ કરવામાં આવે તો આ બધી જીવાતમાં સારું એવું પરિણામ મળે છે. બીજું કે જ્યારે કડવા ઓઇલનું મિશ્રણ હવે જેમ તાપમાન વધશે એમ રાસાયણિક દવાનું પરિણામ ઘટતું જતું હોય છે. જેમ કે ડાયફેન્થ્યુરોન હોય કે બાયફેન્થ્રીન હોય કે ઇમિડા હોય, જ્યારે ઓઇલ બેઝ દવા છે એનું રિઝલ્ટ મળતું હોય છે. તો લોકપાલ છે એ 40-50 ml રાખી અને તલમાં જો છાંટવામાં આવે તો સફેદ માખી, ખપેડી, મોલોમચ્છીનું પણ નિયંત્રણ થઈ શકે છે અને એ સંપૂર્ણ રીતે ઓર્ગેનિક છે કે જેમાં બધા નીમ ઓઇલ, કરંજ ઓઇલ એવા બધા કડવા ઓઇલનું મિશ્રણ આવે છે. બીજું કે જે પિત્તવાળાનું તલ છે કે તે પિત્તવાળાના હિસાબે સુકારાના પ્રશ્ન હંમેશા સતત રહેતા હોય છે. કોઈ પણ પાક હોય એમાં જે મોટા મોટો પ્રોબ્લેમ હોય તો એ સુકારાનો છે. કેમ કે સુકારો ચાલુ થાય અને 40-50% જેવું સુકાઈ જાય એટલે એમાં ઉત્પાદન આપણને સીધું ઘટી જાય છે. તો એના માટે અત્યારે જો ટેમ્પરેચરને હિસાબે આપણે ટ્રાઇકોડર્મા કે સ્યુડોમોનાસ આપી શકતા નથી અથવા આપીએ તો પણ એમાં ધારેલું પરિણામ મળતું નથી. તો એના માટે આપણે જે હંમેશા વાત કરતા હોઈએ છીએ કે મેન્કોઝેબ પ્લસ મેટાલેક્ઝિલ છે એ જ્યારે ત્રીજું પિયત આપવાનું થાય ત્યારે વીઘે 200થી 250, 300 ગ્રામ જેવું એક વીઘે પાઈ શકાય. જ્યારે છંટકાવ કરવાનો થાય ત્યારે તમે એને પંપે 30-35 ગ્રામ રાખી અને છંટકાવ કરી શકો. બીજું ખાસ અગત્યનું એ રહે કે નાઇટ્રોજનિયસ ફર્ટિલાઇઝર પણ તમે એને બહુ આપી શકતા નથી. પોલા થડવાળું હોવાથી જો નાઇટ્રોજનિયસ યુરિયા વધી જાય તો પણ બળવાનો પ્રશ્ન રહે છે. એટલે જ્યારે ત્રીજું પિયત આપવાનું થાય, ડૂબતા બંધ થાય ત્યારે, તો ત્યારે એક ફૂગનાશક માથે છંટકાવ પણ કરી દેવો અને પિયત સાથે પણ આપી દેવો. તો આ જે નાની અવસ્થામાં છે આ બે રોગ, કે અત્યારે જીવાત અને રોગ જે બે છે એ નિયંત્રણ કરી શકાય છે. આવી જ રીતે આપણે તલની આગળ પણ માહિતી આપતા રહીશું. અને જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.